નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, એટલે કે મને કહો શા માટે. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 3 વિશે અભ્યાસ કરવાનો. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી અને બીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે એના વિશે વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 3. એક્ટિવિટી નંબર 3 કહે છે rearrange the sentences and make a meaningful dialogue. Rearrange એટલે કે ફરીવાર અરેન્જ કરો આ વાક્યોને, અને વાક્યોને ફરીવાર અરેન્જ કર્યા પછી એક મિનિંગફુલ, કે જેનો કંઈક મિનિંગ આવતો હોય ને એવા પ્રકારનો સંવાદ તૈયાર કર્યો. અહીંયા આપણને સંવાદના જે ડાયલોગ હોય ને એ ડાયલોગના વાક્ય આપ્યા છે, પણ બધા વાક્ય છે ને વિખાઈ ગયા છે, આડાવડા થઈ ગયા. તો એ આડાવડા થઈ ગયેલા વાક્યોને આપણે ક્રમમાં એટલે કે લાઈનમાં ગોઠવવાના છે. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા શું કરવાનું કે જે આડાવડા વાક્યો છે ને એને એકવાર વાંચી લેવાના આખા. અહીંયા બોલનાર આપ્યું છે, બોલનાર છે બાળકો, બાળક ચાઇલ્ડ. તો બાળક શું કહે છે કે because I want mangoes, કારણ કે મારે મેંગોઝ કેરીઓ જોતી છે. તો જ્યુસ કંઈક કહે છે કે why do you want me, કે તારે મારી શું જરૂર પડી, કેમ તને હું જોઈએ? તો મેંગોઝ પણ સેમ સવાલ પૂછે છે, why do you want us, તારે અમારી શું જરૂર પડી? મેંગોઝ છે ને બહુવચન, કે તારે અમારી શું જરૂર પડી? તો બાળક કંઈક કહે છે કે because I want to make juice, કારણ કે મારે જ્યુસ બનાવવું છે. પછી બાળક પાછું બીજું એક વાક્ય આપ્યું છે કે because you have vitamin A, કારણ કે તમારી અંદર વિટામિન એ હોય છે. પછી મેંગો ટ્રી એમ કહે છે why do you come here, તું અહીંયા શા માટે આવ્યો? પછી વિટામિન એ એમ કહે છે why do you want me, તમારે મારી શું જરૂર છે? બાળક કહે છે કે because you are healthy, કારણ કે તમે હેલ્થી છો, તમે તંદુરસ્ત છો. અને મેંગો ટ્રી કહે છે કે સો ટેક the mango, તો મેંગો લઈ જા, કેરીઓ તમે જોતી હોય તો લઈ જાઓ. તો આજે વાક્યો હતા ને એ વાક્યોની અંદર ક્યાંક એવું લાગે છે કે બાળક જે છે બાળકને મેંગોનું જ્યુસ બનાવવું છે અને તે જાય છે સૌથી પહેલા કોની કોની પાસે? તો આ કોણ કોણ આપ્યું હતું સર? વિટામિન એ આપ્યા તો, મેંગો આપ્યા હતા ને મેંગો ટ્રી આપ્યું હતું. તો પહેલા જાશે કોની પાસે? સૌથી પહેલા એને મેંગો ટ્રી પાસે જવું પડશે. કેમ? કેરી લેવા. પછી કેરીને જવાબ આપશે કે ભાઈ કેરીનું શું બનાવશે? એ મેંગોનું જ્યુસ બનાવશે. મેંગોનું જ્યુસ શા માટે બનાવશે? કારણ કે એમાંથી વિટામિન એ મળશે. અને વિટામિન એ શા માટે મળશે? કારણ કે ભાઈ એ તંદુરસ્તી છે. વિટામિન એનું કામ શું છે? કારણ કે વિટામિન એ જે છે બહુ હેલ્થી છે, હે ને? ચાલો આ પ્રમાણે ક્રમમાં શરૂઆત કરીએ. મેં તમારી માટે જવાબ તૈયાર કર્યો છે. તો મેંગો ટ્રી એમ કહે છે કે why do you come here, કે તું અહીંયા શા માટે આવ્યો? તો એનો બાળક જવાબ આપે છે કે because I want mangoes, કારણ કે મારે કેરીઓ જોઈએ છે. તો કેરીઓ પાછી પૂછે છે મેંગો ટ્રીની, હવે મેંગોઝ જવાબ આપે છે. મેંગો સવાલ કરે છે કે why do you want us, તારે અમારી શું જરૂર છે?
તો બાળક એનો જવાબ આપે છે. હવે બાળકના જવાબને સાંભળતા પહેલા મારી એક ખાસ વાત સાંભળી લ્યો વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ ખાલી એક જ એપ્લિકેશનમાં. તમામે તમામ વિષય અને તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. જોઈએ આગળ, બાળક કહે છે because I want to make juice, કારણ કે મારે જ્યુસ બનાવવું છે. આગળ મેંગોએ, કેરીઓએ સવાલ પૂછ્યો હતો ને, અમારી જરૂર શું છે? તો બાળકે શું કીધું? જ્યુસ બનાવવું છે. તો જ્યુસ કહે છે why do you want me? તો જ્યુસ કહે છે તારે મારી શું જરૂર પડી? તો બાળક કહે છે because you have vitamin A, કારણ કે તમારી અંદર વિટામિન એ હોય છે, બરોબર? તમારી પાસે વિટામિન એ છે. તો વિટામિન એ બોલે છે, શું બોલે છે? Why do you want me, કે તારે મારી શું જરૂર છે? તો બાળક કહે છે કે because you are healthy, કારણ કે તમે હેલ્થી છો, તમે જે છે મારી હેલ્થ માટે, મારા સ્વાસ્થ્ય માટે સારા છો. તો હવે છેલ્લે મેંગો ટ્રી એમ કહી દે છે કાંઈ વાંધો નહીં, તો ટેક the mangoes, તો તું કેરીઓ લઈ જા, બસ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સંવાદને એકદમ વ્યવસ્થિત ક્રમમાં ગોઠવું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની એક્ટિવિટી નંબર 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 4ની ચોથી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.